Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે સુખડી બનાવીશું. સુખડી અથવા તો ગોળ પાપડી બધાની એકદમ ફેવરેટ હોય છે અને જ્યારે પણ બનાવે ત્યારે એકદમ સરસ નથી બનતી. તો આજે આપણે બધી ટિપ્સ સાથે બનાવીશું. એની સાથે સાથે જાડા લોટની બનાવીશું, એટલે કે જાડો લોટ, ઘઉંનો જાડો લોટ મેં અહીંયા લીધેલો છે અને એની સાથે ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. આ બંનેનો ઉપયોગ કરીને સુખડી બનાવવાની છે અને આ સુખડી એટલી ટેસ્ટી બનશે ને, તમે મવડીમાં સુખડી ખાધી છે ને એવી જ સુખડી તમે ઘરે બનાવી શકશો. તો સૌથી પહેલાં એના માટે આપણે ઘી લઈશું. જો જ્યારે પણ સુખડી બનાવતા હોય ત્યારે ઘીની કંજુસાઈ નહીં કરવાની. ઘી તમે વ્યવસ્થિત ઉમેર્યું હશે ને તો જ તમારી સુખડી એકદમ પરફેક્ટ અને સરસ તૈયાર થશે. તો અત્યારે જેટલા પ્રમાણમાં લોટ હોય ને એનાથી અડધું આપણે ઘી લેવાનું છે. હવે એની અંદર જાડો લોટ ઉમેરી લઈશું અને એની સાથે સાથે ઝીણો લોટ બંને જોડે જ ઉમેરી લેવાના છે અને હવે એને શેકી લેવાનું છે. જરૂર લાગે તો લોટ આપણે ઘી થોડું ઉપરથી પણ જરૂર પ્રમાણે ઉમેરી શકીશું. અત્યારે મેં અડધા પ્રમાણ કરતાં થોડું ઓછું જ ઘી ઉમેરેલું છે. હવે એની અંદર હજી થોડું વધારે આપણે ઘી ઉમેરી લઈશું. લોટને સરસ રીતે શેકી લેવાનો છે. ગુલાબી રંગનો થાય ને ત્યાં સુધી આપણે લોટને શેકીશું. જો અત્યારે તમને એવું લાગે છે કે ઘી ઓછું છે, પણ શેકાશે ને એટલે એની અંદરથી ઘી પણ રિલીઝ થશે અને એકદમ સરસ રીતે સુગંધ પણ આવવા લાગ આવવા લાગશે. ઘણા લોકો શું કરે છે કે લોટને કાચો શેકતા હોય છે, એટલે કે થોડો વ્હાઈટ રાખતા હોય છે. ઘણા લોકો બહુ જ ડાર્ક શેકી દેતા હોય છે, એટલે સુખડી પોચી નથી થતી હોતી, સુખડી એકદમ ચવડ બની જાય છે, કડક થઈ જાય છે. તો આ રીતે જો તમે સુખડી બનાવશો ને તો એકદમ સરસ, એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એટલી સરસ તમારી સુખડી તૈયાર થશે. બીજી વાત એ છે કે સુખડી જ્યારે પણ બનાવતા હો ને ત્યારે ફ્લેમ છે ને હંમેશા ગેસની સ્લો રાખવાની છે. ધીમા તાપે તમે જે પણ પ્રોસેસ કરો ને એ એકદમ સરસ થાય છે. કારણ કે ઘણી વખત કેવું થતું હોય છે કે તમે શેકતા હો અને શેકતા શેકતા તમારું ધ્યાન જરા પણ બીજે જાય તો ફાસ્ટ ફ્લેમ હોય તો તરત જ લોટ બળવા લાગે છે અને એનું ટેક્સચર પણ ચેન્જ થઈ જતું હોય છે. એટલા માટે હંમેશા ફ્લેમ એકદમ સ્લો રાખવાની. પ્લસ બીજું એ પણ છે કે મારા સાસુ હંમેશા એવું કહેતા કે જ્યારે તમે કોઈ પણ મીઠાઈ બનાવતા હો ને ત્યારે પૂર્વ તૈયારી બધી જ કરી લેવાની. એટલે કે સુખડી માટેનો લોટ તમે એક બાઉલમાં તૈયાર કરીને રાખી દો, પછી એની સાથે ગોળ છે એ સુધારીને રાખી દો. તો શું થાય કે જ્યારે તમે સુખડી બનાવવાની શરૂઆત કરો ને ત્યારે તમારે પછી ગોળ શોધવા ન જવો પડે, ગોળને સુધારવા બેસો તો ત્યાં સુધીમાં લોટ બળી જાય અને તમારી વાનગી બગડી જતી હોય છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ધીમે ધીમે મિશ્રણ ઢીલું થઈ રહ્યું છે અને લોટ પણ શેકાઈ રહ્યો છે, તો લોટને આપણે ગુલાબી રંગનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે.
જુઓ, લોટ સરસ શેકાઈ ગયો છે, ગુલાબી રંગનો થઈ ગયો છે. આ રીતે લોટ સરસ શેકાઈ જવો જોઈએ. હવે આની અંદર આપણે એક બદામ અને કાજુ એના ટુકડા ઉમેરી લઈશું, એને પણ થોડા શેકી લેવાના છે. અને હવે ફ્લેમ ઓફ કરી દઈશું. જો તમે વધારે શેકશો ને, એટલે કે વધારે ડાર્ક કરશો ને અને પછી એની અંદર ગોળ ઉમેરશો ને, તો પણ એવું થશે કે એ જે સુખડી છે તમારી એકદમ કડક થઈ જશે. આમાં બદામ અને કાજુના જે ટુકડા ઉમેર્યા છે ને એના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે એની અંદર આપણે ગોળ ઉમેરી લઈશું. આ દેશી મેં ગોળ લીધેલો છે અને આપણે જે અડધો અડધો કપ, આ અડધો અડધો કપ આપણે જાડો લોટ અને ઘઉંનો લોટ એ બંને લીધા હતા, ઘઉંનો જાડો લોટ અને ઘઉંનો લોટ, તો એની સામે એક કપ આપણે ગોળ લેવાનો છે. તો અત્યારે આપણે એક કપ ગોળ ઉમેરી લઈશું. Flame off. હવે આ જે મિશ્રણ છે એને આપણે થાળીમાં પાથરી લઈશું. એને આ રીતે સરસ રીતે દબાવી લઈશું. અત્યારે દેખાઈ રહ્યું છે કે જે આપણે સુખડી બનાવી છે એ એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ છે અને એનું ટેક્સચર પણ બહુ જ સરસ છે. હમ આવી રીતે એને દબાવી લેવાની છે અને ફેલાવી દેવાની છે. જો હવે સરસ શાઇનિંગ આવી ગઈ છે અને હવે ઘી દેખાવા લાગ્યું છે. કઢાઈમાં જો ઘી છૂટું પડે ને તો એ સુખડી છે એ તમારી કડક થઈ જશે. તો આ રીતે એકદમ સરસ સુખડી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી પિસ્તાની કતરણ આપણે છાંટી લઈશું. લુકમાં પણ બહુ જ સરસ છે અને સ્વાદમાં તો બહુ સરસ રહેવાની જ છે. તમે જોઈ જ શકો છો કે કેટલી સરસ દેખાઈ રહી છે. અને અત્યારે જ્યારે ગરમ હોય ને ત્યારે જ એની અંદર કાપા પાડી લેવાના છે. સુખડીની આ એક ખાસ વાત છે કે એની અંદર કાપા છે ને હંમેશા તરત જ પાડી લેવાના. તમને એવું થાય કે ઠંડી થાય પછી કરીશ તો એ કડક થઈ જશે અને પછી સરસ કાપા નહીં પડે. તો આ રીતે આપણે એના કાપા પાડી લેવાના છે. અને આ ગરમા ગરમ સુખડી તમે આ રીતે મારી મેં કહ્યું એ પ્રમાણે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને હા, નાની નાની વાતનું ધ્યાન રાખવાનું છે, એનું મેઝરમેન્ટ પરફેક્ટ લેવાનું છે, શેકાવું કેટલું કેટલો પ્રમાણમાં શેકવું જોઈએ એ પણ ખૂબ જ અગત્યનું છે. એની સાથે સાથે કઈ રીતે ગોળ એની અંદર ઉમેરવો એ પણ ખૂબ જ અગત્યનું છે. તો મસ્ત મજાની ગરમા ગરમ સુખડી તૈયાર થઈ ગઈ છે. આ સુખડીને આપણે ઠંડી થવા દઈએ અને પછી આપણે એને સર્વ કરી લઈશું.